કેજરીવાલને ગુજરાતના એક પણ નેતા ઉપર કે એક પણ કાર્યકર્તા ઉપર ભરોસો નથી. કઈ રીતે એ હું તમને હિસાબ આપીશ એટલે તમને ખ્યાલ આવી જશે. શક્ય હોય તો કેલ્ક્યુલેટર લઈને બેસજો અને પછી આ મારો વિડીયો સાંભળજો. એક બાજુ એ આમ આદમીની વાત કરે છે, ઈમાનદારીની વાત કરે છે અને એક બાજુ ગુજરાતના કોઈ પણ વિધાનસભા, લોકસભા કે સ્ટેટ લેવલે કોઈ ઉપર એમને ભરોસો નથી, એટલે એણે બહારના રાજ્યોના છોકરાઓ, માણસો ગોઠવા છે. હવે તમારે મતલબ કાર્યકર્તાઓએ પોતાના 100 રૂપિયાનું પેટ્રોલ બાળવાનું કે 500 રૂપિયાનો ખર્ચો કરીને પાર્ટી માટે કામ કરવાનું, પણ તમે કામ બરાબર કરો છો કે નહીં, તમારા ખર્ચે, તમારા સમય બગાડીને એ બરાબર કરો છો કે નહીં, એનું ધ્યાન રાખવા માટે આ સોદાગરે બહારના માણસો રાખ્યા છે અને એને પગાર આપે છે. હદ થઈ ગઈ. કાર્યકર્તાઓ અને નેતાઓ બિચારા પોતાની રીતે કામ કરે, રાજનીતિમાં ઉત્સાહ હોય એટલે દોડે, સાચી ખોટી વાતોમાં પ્રભાવમાં આવીને દોડતા હોય પોતાના ખર્ચે. એવા દાખલા છે કે જે 300-400 રૂપિયા કમાય અને પોતાના ખર્ચે 100 રૂપિયા વાપરતા હોય અને હૈસ્યો હૈસ્યોના પ્રભાવમાં આવીને પાર્ટી માટે કામ કરતા હોય. પણ એ લોકો બરાબર કામ કરે છે કે નહીં પોતાના ખર્ચે, એનું ધ્યાન રાખવા માટે બહારના લોકો રાખ્યા છે.